વિજયસિંહ, જગત બે વાટકી પી જાય ને ભાઈ, એટલે બાવડા ચાલીને ઘેર મેલવા જવા પડે. શું કહો ભાઈ? અને વિક્રમસિંહ નો દીકરો બાવીસ તોલા પીવન ઝાલા, તારી દાડો ઉગે ભાઈ. તારે તો હું ભાનમાં આવું છું, મારી આંખો ઉઘડે છે ભાઈ. પણ હું ચઈ જગ્યાએ, ચઈ ભૂમિએ, ચયા માણાની વચ્ચે બેઠો છું, આનું માન રાખું છું ભાઈ. બાકી કદાચ કોકને એવું થતું હોય મામેરું ભરે એટલું પવાલું ભરી લાવો, જો ગટગટાઈ ના જાવ તો હું વિક્રમસિંહ નો દીકરો નથી. આ પવાલું ઓછું પડે ભાઈ, પણ હું મારી ભાન ભૂલી નહીં ધૂણતો ભલા માણસ. ચાર કે છ નું વેણ હતું વિજયસિંહ, એક કે ત્રણ નો વધાવો માંગ્યો હતો ભાઈ. પણ આ તો શું જગતને આનંદ કરાવવા આવ્યો છું ભાઈ. તમે કે મેં ભાઈ દોરા ધાગાનો, વૈણાનો કે પ્રસાદના નિમિત્તનો આઠાનો લીધો નહીં ભાઈ. ચમ કે શરીર વેચીને તો ગુણી કાંઈ પૈસા કમાય છે, જો આ રાજપૂતના દીકરાના લોહીના ટીપાની કિંમત કરીએ ને તો નવે વારે પરગડા વળવો નકામો પડે ભાઈ.
રાજપૂત તારી રીત અને ખમીર વંતા ખોખારામાં હો, ખોખારામાં હો.
કઈ બતાવતો નહીં વિજયસિંહ, પણ ઝાલા પાંચ વર્ષ મારામાં ધોડ્યા હતા ને ભાઈ વિજયસિંહ, હાથ દી અગાઉ મારે કીધું હતું કે પહેલી તારીખે એમ નહીં આવી, ત્રીસ તારીખે આવશું ભાઈ. શું કહો ભાઈ? એનું કારણ હતું ભાઈ, હિસકા બેહવા નતા ગયા ભાઈ. પણ જગત જાપે ઉભું રહ્યું રહ્યું, વાદા હમો જોઈને હિસકા નાખતું હતું ને ભાઈ કે આજે આમની આબરૂ જવાની ભાઈ. શું કહો ભાઈ? અને મારે કદાચ ભાનમાં તને અને મારી ટોળીમાં ફર્યા હોય ને ભાઈ, આ શિવની ટોળી કહેવાય એટલે ટોળી કીધું ભાઈ. લશ્કર લઈને નહીં ફરતો ભાઈ, એ લશ્કર તે વખતે લઈને ફર્યો હતો, હવે ટોળી લઈને ફરવું ભાઈ. શું કહો ભાઈ? અને જગત વાદળા હમું તાકી રહ્યું હતું ભાઈ કે આવડા રેતી ભર આગુ પાછું થાય આમની આબરૂ જવાની ભાઈ. પણ અહીંયા બે પગ મેલ્યા હતા ને ભાઈ, એ કઈ હમૈયા કરાવવા નતા ગયા ભાઈ, પણ હાચા ભાવન હાચા વાર્તા દોડ્યા હોય ને ભાઈ, અને દુનિયા તમારી આબરૂ ઉતરે એનું રાહ જોઈને બેઠી હોય ને મહાદેવના ઘરે કદાચ સભા ભરીને બેઠો હોય ને ફાળીઓ નાખીને જો વરસાદ બંધ ના કરી દો ભાઈ.
મારો દીકરો મટી જાઓ ભાઈ. ટાઈમ આપ્યો તો ભાઈ કે દુનિયા મથવા દે ભાઈ, તારા મંડપ મારું પાણી નહીં પડવા દઉં ભાઈ. પણ હાડા ત્રણ થાય એટલે મંડપ છોડી લેજે, નકર બાંધે એવો નહીં રે ભાઈ. એ ઘડિયાળના કાંટે હાલ્યો તો ભાઈ, હાડા ત્રણે ફૈણાઈને ફેરા ફેરવી ઘરમાં નાખી મંડપ છોડાય પછી વાદળું ફાડ્યું છે ભાઈ. એટલે આ એ રજપૂત છે ભાઈ, બોલું એ બનાવી દો ભાઈ. અને અમારામાં તમે ધોડ્યા હોય ને ભાઈ, અને તમારી આબરૂ લૂંટાતા હોય ને જો વસ્ત્ર ઢાંકવા ના આવું તો એટલે હું વિક્રમસિંહ ના દીકરા આ એ મરદ છે ભાઈ, વૈના નથી વાળવાના, જગતને આમાંથી બંધ કરાવવાના છે ભલામણા. અને જેને કદાચ અંધશ્રદ્ધા ફેલાઈ હોય ને કુંડાળામાં લેતા હોય ને ભાઈ, જો ભર બપોરે કદાચ એ કુંડાળામાં ઉતારી ના ઢીબું તો એટલે ગંગા બાનો દીકરો. ઝાલા જગત વરસાદ નતું આવતું ને ભાઈ, તેથી તમને કહેતો તમારા દાદાને કહો વરસાદ લાવો ભાઈ, લાવી દીધો તો વિજયસિંહ. અને જેથી વરસાદ તાંડવ નાખતું હતું ને ભાઈ, તેથી એને એ કે અલ્યા તારા દાદાએ તમારી આબરૂ વાંચી, આ પાસે બેહવાનું પરમાણ. જગતની મફતની બીડીઓ નહીં પીવાની ભાઈ, કે મફતની સાની અડાળ્યું નથી સાટતા ભાઈ. પણ કદાચ તમે બારે ગૌ વગડે વીટળાણેલા હોય ને ભાઈ, અને જો મારા મહાદેવના ઘરે ટકોરો કરવા રહું તો હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. આ એ મરદ છે ભાઈ, ખૂણામાં બેહીને દોઢી વાત કરી હોય ભાઈ, અને છેક લગીનનો હંગાત કરવો હોય તો હું નબળાની ભાઈબંધી કરતો નહીં હો ભાઈ. મરદનો સંગ કરવા વાળું દેરું છું ભાઈ. અને કદાચ સતનો માર્ગ ઝાલ્યો છે વિજયજી, કદાચ આ શરીર ઉપર લુગડું રેક ના રે ભાઈ, આ રેક ના રે વાયલી પેઢીમાં ભાઈ. બાકી આ ધૂણું છું જો એનો ધંધો કરું તો આ ધર્મને ઓળખવામાં ખોટ પડી જાય ભાઈ. એ મજા આનંદ બોલું છું જનક સાહેબ ભાઈ. અને જો કદાચ અહીં આવ્યો છું ને ભાઈ, એ પોકરણના પીરને મળીને ભાઈ, જુનાગઢની તળેટીએ જઈને ભાઈ, જો આજ નવનાથ નો ચીપ્યો ખોડી ના જતો રહો મારું આ આવું ન કરું. એ મજા આનંદ બોલું છું કઈ ભાઈ, ઘૂઘરા નથી ખગડાવવાના. વિજયસિંહ દોઢું બોલો તો રાતના બારના ટકોરા હાકળું ખગડાવવાની ઘૂઘરા ને.
જગતના ઝાલા બધી બીવરાયું નહીં ભાઈ, અને તમારો મફતનો નિવાળો મોઢામાં એને નાખ્યો ભાઈ. વિજયસિંહ ચયા ભાવે ચયા વેરે મારો ધર્મ સુકોઈને જાય છે ને એ મને ધૂણવા વાળાને ખબર નહીં. શું કહું ભાઈ, જો પાયે હાથે નીતિથી બેઠા હશો ભાઈ, એ બેઠા ઉઠાનું પ્રમાણ ના રાખો તો હું આ ધૂણું છું એને ધૂણવો નકામો પડે. શું કહું ભાઈ? બાકી હોનાના છ રૂમો હોય ભાઈ, બજારમાં હાટડિયું તો ભજીયા વેચવા વાળા નાખી દે ભાઈ, ભજીયા નહીં વેચવાના ભાઈ. જગત મધી મધી જો માંડીને થાકી ગયો ને ભાઈ, અને આમ નેતર મારું જો જાપાની બહાર ના કરતો તો આ ગંગાબાનું ધાવણ લાગી જાય ભાઈ. એ રાવણ દેવ વગાડજે હો ભાઈ. વિજયસિંહ એક વરા મારે બોલ્યો હતો ભાઈ કે વગડો કહેવાય છે ને જગત જોઈને ખાડો જોઈને નાહી જાય ભાઈ. શું કહું ભાઈ? પણ સાચો હંગાત યુવરાજસિંહ કર્યો હશે ભાઈ. હું ગમે એનું નામ દઈ દઉં હો ભાઈ, મારે વાંચવા નહીં બેહવાનું ભાઈ. જો સાચો હંગાત કર્યો તો ભાઈ, અને કીધું તો છ મહિના ના થાય જો આ પુરાણ ના કરી દો તો મારું આજે અહીંયા આવું નકામું પડે ભાઈ. મા મહિનો વટે શું કહું ભાઈ? અને ફાગણ મહિનો મા પછી ફાગણ આવે ને ભાઈ, આમ તો બરોબર જ બોલું છું ભાઈ, કારણ કે મને ધૂણવા વાળાને ખબર ન ગુજરાતી મહિના કઈ આવે ભાઈ. ફાગણ મહિનાનો વાયરો આવે બીજે છે, એટલે ફાગણ મહિનો બરોબર હોય જીન બોલ્યો છું. ફાગણ મહિનાની પૂનમ આવે એટલે દુનિયાની હોળી આવે. શું કહું ભાઈ? બરોબર જ બોલું છું ને? એસી વીસ વાત કહેજો ભાઈ. દુનિયાની હોળી આવે ભાઈ. એ મારી દીવાની જ્યોતિથી કાઢીને ભાઈ ગામમાં ના પેહાડ દઉં મારું વિક્રમસિંહના દીકરાનું વગડો અને માથે બસકું નાખીને.